નમસ્કાર સૌ ખેડૂત ભાઈઓને મારા રામ રામ. આજે આપણે વાત કરવાની છે મગફળીની ખેતી પદ્ધતિ વિશે અને ખાસ નવી ભલામણો સાથે. એ પહેલાં ખેડૂત મિત્રો, તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. આ વિડીયોની અંદર આપેલ માહિતી જો તમને સારી લાગે તો વિડીયોને લાઈક કરજો અને મગફળી જે ખેડૂતો વાવવાના હોય તેમને આ વિડીયો પણ મોકલજો. ખેડૂત મિત્રો, કોઈપણ પાકમાં સારું ઉત્પાદન માટે જમીન અને જમીનની તૈયારી ખૂબ જ અગત્યની છે. જેમ કે સારી પથારી હોય તો આપણને ઊંઘ સારી આવે, એ જ પ્રમાણે જમીન અને જમીનની તૈયારી પણ ખૂબ જ અગત્યની છે. માટે આપણે મગફળીની વાત કરવાના છીએ તો મગફળીની સારી વૃદ્ધિ થાય અને ડોડવાનો સારો વિકાસ થાય તે માટે સારી ફળદ્રુપતા ધરાવતી જમીન છે એ પસંદ કરવી જોઈએ. જમીનને ખેડી, પોચી અને ભરભરી બનાવવી જોઈએ, જેથી કરીને સૂયા જમીનની અંદર વધારે દાખલ થાય અને ડોડવાનો વિકાસ સારો થાય. આ માટે ઊંડી ખેડ કરી, જડિયા કચરો બધું વીણી અને બે વખત કરબની મદદથી ખેડ કરી, સમાર મારી જમીનને સમતલ બનાવી અને જરૂરી અંતરે જાત પ્રમાણે ચાસ છે એ કાઢી લેવા. ખેડૂત મિત્રો, ખેતર ઢાળવાળું હોય તો ઢાળની વિરુદ્ધ દિશામાં ચાસ કાઢી અને મગફળીનું વાવેતર કરવું. ખેડૂત મિત્રો, સૂકી ખેતી વિસ્તારમાં એટલે કે બિનપિયત વિસ્તાર હોય તેમાં બે ચાસ વચ્ચેના પાટલામાં 30 સેન્ટીમીટરની ઊંડાઈ એટલે કે 1 ફૂટ ઊંડાઈએ સબસોઇલિંગ કરવામાં આવે તો ભેજ સંગ્રહ શક્તિ સાથોસાથ વધારાના પાણીનો નિતાર સારો એવો થાય છે. ખેડૂત મિત્રો, ભારે જમીન હોય તો તેમાં 40 ટન પ્રતિ હેક્ટર પ્રમાણે જો ટાંચનો ઉપયોગ કરવામાં આવે તો તેનાથી પણ રિઝલ્ટ સારું મળે છે. ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરવાની છે મગફળીની જાતો વિશે, તેનું વાવણીનું અંતર અને બિયારણના દર વિશે. ખેડૂત મિત્રો, મગફળી ત્રણ પ્રકાર હોય છે મગફળીના. એમાં ઉભળી, અર્ધવેલડી અને વેલડી. જો ખેડૂત મિત્રો ઉભળી જાતની પસંદગી કરવી હોય તો GG 2, GG 5, GG 7, TG 26, TPG 37, GJG 9, TG 39 અને જીજેજી 32 નંબરની મગફળી આપણે પસંદ કરી શકાય. હવે ઉભળી મગફળી છે તેના વાવણીનું અંતરની આપણે વાત કરીએ તો બે હાર વચ્ચે એટલે કે જે પાટલાનું અંતર છે એ ઇંચમાં આપેલું છે કે 18 બાય 4 ઇંચ, 18 બાય 4 ઇંચે આપણે વાવેતર કરવું જોઈએ, જેથી કરીને છોડની સંખ્યા જળવાય અને ઉત્પાદન સારું મળે. ઉભળી જાતનું વાવેતર કરવું હોય તો બિયારણનો દર કિલોગ્રામ પ્રતિ હેક્ટર એટલે કે 100 કિલોગ્રામ બિયારણ છે એ રાખી અને ત્યારબાદ આપણે ઉભળી મગફળીનું વાવેતર કરવું જોઈએ. ત્યારબાદ ખેડૂત મિત્રો, જો અર્ધ વેલડી પ્રકારની મગફળીનું વાવેતર કરવું હોય તો જીજી 20, જીજેજી 22 અને નવી શોધાયેલી જાત ગિરનાર 4 અને ગિરનાર 5 તમે અર્ધવેલડી મગફળીનું વાવેતર કરવું હોય તો આ જાતો પસંદ કરવી. તેનું જે વાવેતરનું અંતર છે એ 24 ઇંચે આપણે પાટલાનું અંતર અને બે છોડ વચ્ચે 4 ઇંચનું અંતર રાખી અને ત્યારબાદ એનું વાવેતર કરવું જોઈએ. અને તેની અંદર બિયારણનો જે દર છે એ 120 કિલો પ્રતિ હેક્ટર પ્રમાણે બિયારણનો દર રાખી અને ત્યારબાદ અર્ધ વેલડી પ્રકારની મગફળીનું વાવેતર કરવું.
ત્યારબાદ ખેડૂત મિત્રો, વેલડી પ્રકારની મગફળીની જાતોની વાત કરીએ તો જીએયુજી 10, જીજી 11, જીજી 12, જીજી 13 અને જેજીજે એચપીએસ 1 અને જીજેજી 17 આ વેલડી પ્રકારની મગફળી છે. તેનું જે વાવેતરનું અંતર છે એ 30 બાય 6 ઇંચે તેનું વાવેતર કરવામાં આવે છે અને તેમાં બિયારણનો દર 100થી 110 કિલો પ્રતિ હેક્ટર પ્રમાણે રાખી અને તેનું વાવેતર કરવામાં આવે છે. તો ખેડૂત મિત્રો, આ પ્રમાણે તમે ઉભળી, અર્ધ વેલડી અને વેલડી પ્રકારની જે મગફળી છે એ તમે વાવેતર માટે પસંદ કરી શકો. ખેડૂત મિત્રો, હવે મગફળીના વાવેતર સમયની આપણે વાત કરીએ તો ચોમાસું મગફળીનું વાવેતર ત્રણ તબક્કામાં કરવામાં આવે છે. ખૂબ સારું ઉત્પાદન લેવા માટે ચોમાસામાં વરસાદ થાય તે પહેલાં, એટલે કે મે મહિનાના છેલ્લા અઠવાડિયાથી જૂન મહિનાના પ્રથમ અઠવાડિયા સુધીમાં પિયત આપીને જો મગફળીનું વાવેતર કરવું હોય આગોતરું, તો એ પ્રમાણે આગોતરું વાવેતર માટે મોડી પાકતી વેલડી પ્રકારની મગફળીની જાતો આપણે પસંદ કરવી જોઈએ. ત્યારબાદ ખેડૂત મિત્રો, 15 જૂનથી 30 જૂન સુધીમાં વરસાદ થાય એટલે કે સમયસરનું આપણે જો વાવેતર કરવું હોય તો તેના માટે આપણે ઉભળી, અર્ધ વેલડી અથવા વેલડી એમ કોઈપણ પ્રકારની મગફળીની જાતનું આપણે વાવેતર માટે પસંદ કરી શકાય. ત્યારબાદ ખેડૂત મિત્રો, જુલાઈ માસમાં જો મોડો વરસાદ થાય તો વહેલી પાકતી ફક્ત ઉબળી જાતોનું આપણે વાવેતર કરવું જોઈએ. તો આ પ્રમાણે ત્રણ તબક્કામાં આપણે વાવેતર કરવાનું છે અને એ વરસાદને આધારે, પિયતને આધારે. ખેડૂત મિત્રો, મગફળીના પાકમાં સારું ઉત્પાદન અને મગફળીના જે પાક છે તેને રોગ અને જીવાતથી બચાવવા માટે બીજ માવજત ખૂબ જ અગત્યની છે. ઘણા ખેડૂત મિત્રો બીજ માવજત આપ્યા વગર તેનું વાવેતર કરતા હોય છે, જેના કારણે જે છોડ છે તેમાં રોગનું પ્રમાણ વધતું જાય છે અને તેની અસર ઉત્પાદન ઉપર જોવા મળે છે. ખેડૂત મિત્રો, મગફળીના બીજને ત્રણ પટ આપવામાં આવે છે: ફૂગનાશક દવાનો પટ, જંતુનાશક દવાનો પટ અને જૈવિક ખાતરનો પટ. તો સૌપ્રથમ આપણે ફૂગનાશક દવાના પટની વાત કરીએ તો તેના માટેની જે ભલામણ કરેલી દવાઓ છે અને તેનું જે પ્રમાણ છે 20 કિલો પ્રમાણે, એટલે કે મણ પ્રમાણે. તો સૌથી પ્રથમ છે ટેબિકોનાઝોલ 2% ડીએસ, જે 25 ગ્રામ પ્રતિ 20 કિલો પ્રમાણે લેવું, અથવા થાયરમ 75% ડબલ્યુએસ એ 100 ગ્રામ અથવા કાર્બેન્ડેઝિમ 12% સાથે મેન્કોજેબ 63% ડબલ્યુપી 60 ગ્રામ અથવા પેનફ્લુફ્રેન 13.28 અને ટ્રાયફ્લુરોક્સિસ્ટ્રોબિન 13.28% એ 200 મિલી અથવા ખેડૂત મિત્રો, ટ્રાઇકોડર્મા વિરિડી અને ટ્રાઇકોડર્મા હાર્જેનિયમ એ 200 ગ્રામ. તો ખેડૂત મિત્રો, આ બધી ફૂગનાશકની દવાઓ છે. તેમાંથી કોઈ પણ એક દવા પસંદ કરી અને જે આપણા 20 કિલો બિયારણ હોય એ પ્રમાણે એને ગણતરી કરીને એ પ્રમાણે પટ આપણે ફૂગનાશક દવાનો આપવો. સૌથી પ્રથમ પટ છે એ ફૂગનાશક દવાનો આપવો.
ત્યારબાદ એના પછીનો પટ છે એ જંતુનાશક દવાનો, કે જે ખાસ કરીને મગફળીમાં મુંડાનો ઉપદ્રવ રહેતો હોય છે, તો તેના માટે ક્લોરોપાયરીફોસ 20% EC 250 મિલી પ્રતિ 20 કિલો, એટલે કે એક મણ મગફળીના બિયા પ્રમાણે લઈ અને તેનો પટ આપવો. અને ત્યારબાદ છેલ્લો પટ ખેડૂત મિત્રો, જૈવિક ખાતરનો પટ છે એ આપણે આપવો. તેમાં એનપીકે જે કન્સોર્ટિયા બેક્ટેરિયા આવે એ પ્રતિ મણ પ્રમાણે 100 મિલી લઈ અને તેનો પટ આપવો. તો ખેડૂત મિત્રો, આ પ્રમાણે પટ છે તેનો ક્રમ જાળવવો ખૂબ જ જરૂરી છે કે સૌથી પહેલાં ફૂગનાશકનો પટ, ત્યારબાદ જંતુનાશક દવાનો પટ અને ત્યારબાદ જૈવિક ખાતરનો પટ છે એ આપવો જોઈએ. ફૂગનાશક દવા રોગથી બચાવશે, જંતુનાશક દવા જીવાતથી બચાવશે અને જે જૈવિક ખાતર છે એ આપણા જમીનની અંદર રહેલા અલભ્ય સ્વરૂપમાં રહેલા પોષક તત્વોને લભ્ય સ્વરૂપમાં ફેરવશે, સાથે સાથે હવામાંથી નાઇટ્રોજન પણ જમીનની અંદર પ્રસ્થાપિત કરશે અને મગફળીના પાકને પૂરો પાડશે, જેનાથી ઉત્પાદનની અંદર પણ વધારો થશે. તો ખેડૂત મિત્રો, તમે જો મગફળીનું વાવેતર કરવાના હોય તો આ માહિતી પ્રમાણે તમે મગફળીનું વાવેતર કરજો, ખૂબ જ ફાયદો થશે.